ચેમ્બરો સાફ સફાઈ શરૂ કરી દેવામાં આવે છે શહેરમાં જાહેર માર્ગો પરના વૃક્ષોની જોખમી ડાળીઓ કાપવાની અને કરવાની કામગીરી હાલ ચાલી રહી છે

અને ચોમાસું શરૂ થતાં પહેલાં વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ જાગ્યા છે વડોદરા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ મુખ્યત્વે બે ત્રણ કાસો દ્વારા થતો હોય છે ખાસ કરીને રૂપારેલ કાસ ભૂખી કાસ મસિયા કાસ આજે કાજરાવાડી સુએજ પંપિંગ પાસે જે રૂપારેલ કાસ છે એ અહીંયાથી ઓપન થવાની શરૂઆત થાય છે કાસ તો ચાલુ થાય છે વૃંદાવન ચાર રસ્તાથી પણ અહીંયાથી ઓપન થાય છે અને આ કાસ મહાનગર ગાગરેટિયા થઈ અને છેલ્લે જાંબુ નદીમાં મળતી હોય છે ત્યારે આખી કાસની સાફ સફાઈ થાય તમામ કચરો આમાંથી કાઢી લેવામાં આવે એનું ડ્રેજિંગ થાય અને એ છેલ્લે ને ના થાય એના માટેનું આઇડનિંગ અને ડ્રેજિંગ કરી જેથી કરીને પાણીનો ફ્લો જાંબુઆ નદી સુધી કોઈ જાતનું એને ઓબ્સ્ટ્રક્શન ન મળે એ પ્રમાણેની કામગીરી કોર્પોરેશન દ્વારા હાથ ધરવામાં આવી છે આજે આ કામની મુલાકાતે નીકળ્યા છે એવી રીતે હાઈવેને સમાંતર જે કાંસો છે એને પણ પહોળા કરવાની એની પણ સાફ સફાઈ કરવાની કામગીરી હાથમાં ધરી છે મસ્યા કાસ ભૂખી કાસ એની પણ સાફ સફાઈ કરવાની સૂચના આપી દેવામાં આવી છે અલગ અલગ ઝોનમાં વરસાદી ગટર અને જે સુએજ છે એ તમામના મેનહલની સાફ સફાઈ કરવી લાઇનોની સાફ સફાઈ કરવી જે પ્રી મોન્સૂનમાં જો કામગીરી પૂર્ણ રીતે થાય તો જ્યારે ક્લાઇમેટ ચેન્જના લીધે અતિ ભારે વરસાદ થાય તે ઘડિયા પાણીનો નિકાલ સહેલેથી થઈ શકે અને પાણી ભરાય તો પણ જલ્દી ઉતરી જાય એ માટેનું આગોતરું આયોજન કોર્પોરેશન કરવા માટે કટિબદ્ધ છે અને કોર્પોરેશનના અધિકારીઓ મારા ગાઇડન્સમાં અને ઓબ્ઝર્વેશનમાં કામગીરી કેવી ચાલે છે એ પણ જોવાનો પ્રયત્ન કરી રહ્યો છે કેમેરામેન નવનીત પરમાની સાથે સત્યમ નિવાસકર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર